આ ગિરનાર ચાર હતેવી પાંચ તારીખ હતી પાંચમો મહિનો અને આજ તારીખ ત્રીસ તારીખ છે, આજ ત્રીસ આઠ. આ મેં છોડવો ઉપાડ્યો ત્રીસ આઠ. લ્યો, ભગવાને ઘણું દીધું ભાઈ. આ મને વોરાજીએ બિયારણ આપ્યું હતું અને બિયારણ એ સારું, અક્ષય કંપનીનું, સુભાષ ચોથાણીનું બિયારણ એ સારું છે. માલિકો કોઈ સાટો નથી, એક દાણો સાટાનો નહીં, એક છોડવો સાટાનો નહીં ક્યાંય. બિયારણ સારું છે, મસ્તીનું બિયારણ છે, બિયારણ સારું છે અને ફાળે સારો છે. ભગવાને ઘણું દીધું ભાઈ. પાણી તો આપણે કાંઈ હતું નહીં બહુ, એટલે આમ ટીકડિયા વાયર ઉગ્યું, એમાં કંઈ પવાણું નથી. પણ સારો છે માલ, કાંઈ વાંધો નથી. ભગવાન ઘણું દે, હમણાં પાકી જાય.